હાલો ખેડૂત મિત્રો, આજે અમે તમને જણાવી રહ્યા છીએ શાકભાજી માર્કેટના યાર્ડ. તેમાં અમે બે શહેરનો સમાવેશ થાય છે, રાજકોટ માર્કેટ અને ગોંડલ માર્કેટ. આ બંનેના ભાવ જણાવીએ છીએ. આ આપ આ ચેનલ ઉપર નવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહોંચતા રહે. અને એક વિડીયો ગમે તો એક લાઇક કરજો. એમાં અમે તમે પહેલાં જણાવીએ છીએ રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ. તેમાં કારેલાના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એંસી રૂપિયા. પછી વાત કરીએ કાકડી, તો કાકડીના નીચા ભાવ બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ડુંગળીની, તો ડુંગળીના નીચા ભાવ સો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો ને પંદર રૂપિયા છે. પછી વાત કરીએ ટમેટાની, તો ટમેટાના નીચા ભાવ બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો રૂપિયા સુધી જાય છે. પછી આગળ વાત કરવામાં આવે લીલા મરચાં, તો લીલા મરચાંના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પચાસ રૂપિયા સુધી જાય છે. પછી લીલી સોળી, તો લીલી સોળીના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો રૂપિયા. પછી વાત કરીએ બટેકાની, તો બટેકાના નીચા ભાવ બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ત્રીસ રૂપિયા. પછી વાત કરીએ લીંબુની, તો લીંબુના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો રૂપિયા. પછી વાત કરીએ રીંગણાની, તો રીંગણાના નીચા ભાવ બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો રૂપિયા સુધી જાય છે. પછી આગળ વાત કરીએ ગુવારની, તો ગુવારના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ફુલાવરની, તો ફુલાવરના નીચા ભાવ ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ભીંડાની, તો ભીંડાના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ભાવ. આપણે પહેલાં રાજકોટના બતાવીએ, હવે ગોંડલની વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડના ભાવ પહેલાં આપણે જોઈએ બટેકાની, તો બટેકાના નીચા ભાવ ત્રણસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો પચાસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ લીલા મરચાં, તો લીલા મરચાં નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા સુધી જાય છે. પછી લીંબુની વાત કરીએ તો લીંબુના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ટમેટાં, તો ટમેટાના નીચા ભાવ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા સુધી જાય છે.
પછી વાત કરીએ આદુની, તો આદુના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો રૂપિયા સુધી જાય છે. પછી કાકડી, કાકડીના નીચા ભાવ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ કારેલાની, તો કારેલાના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ભીંડાની, તો ભીંડાના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો રૂપિયા સુધી જાય છે. પછી આગળ વાત કરીએ કોબીની, તો કોબીજના નીચા ભાવ એકસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને ચાલીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ગુવારની, તો ગુવારના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ફુલાવરની, તો ફુલાવરના નીચા ભાવ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીએ ગાજરની, તો ગાજરના નીચા ભાવ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો રૂપિયા સુધી જાય છે. આ હતા ગોંડલ અને રાજકોટ બંને માર્કેટિંગ યાર્ડના ભાવ હતા. અથવા ગુજરાતના કોઈ પણ માર્કેટિંગ યાર્ડના ભાવ તમે જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર શહેર અથવા તાલુકાના કોઈ પણ માર્કેટિંગ યાર્ડનું નામ.